ભાગશાળી એ માં અને ભાગશાળી એ દીકરાઓ કે જેને આ માને કોખે જન્મ લીધો. નહીં તો મિત્રો ઝાડ ભરે જગ્યા થાય. ઘણી જગ્યાએ મેં જોયેલું છે, એક માને દીકરો નાનેથી મોટો કર્યો, વિધવા માં ભણાવ્યો ગણાવ્યો, મારા તમારા જોઈને લાગોથી સરકારી નોકરી અપાવી, છોકરો પરણ્યો, ચાર આંખો થઈ, પતી ગયું. વિધવા માની દશા ખરાબ થઈ, બહુ કકરાટોનું ઘર આવી, રોજ કકરાટ કરે, રોજ કકરાટ કરે. છોકરો જ્યાંથી નોકરી આવે સાંજે અને તરત પાણીનો પાલો આપવાની જગ્યાએ કકરાટ ચાલુ કરે. એક દિવસ જોરદાર સ્વરૂપ ધારણ કર્યું, કાં તમારી માને રાખો ને કાં મને રાખો, નહીં તો મારા બાપાના ઘરે મને મૂકી આવો. છોકરો વહુનો થઈ ગયો, માને ઘરડા ઘરમાં મૂકી આવ્યો. ઘરડા ઘરમાં મૂકી આવ્યો, માને વરસ થયા ગણાય ત્યારે સખત બીમાર અને ઉંમરવાન થયેલા, ત્યારે એ માં કાગળ લખે છે છોકરાને, શું કે છે ગૌરાંગભાઈ? એ ઘરડા ઘરમાં બેઠે માં વલડે લખે કાગળિયા, ઘરડા ઘરમાં બેઠે માં વલડે લખે કાગળિયા, જય કેજો મારા દીકરાને, તમે જય કેજો મારા દીકરાને, મારી સંભાળ લેવા આવ, બેટા તારું મુખડું જોવા આંખો મારી લાગી રોવા, બેટા તારું મુખડું જોવા આંખો મારી લાગી રોવા. એ દુખિયારી માને દુખિયારી નો કાગળ વાંચે ભય, દુખિયારી માને દુખિયારી નો કાગળ વાંચે ભય, આટલી મારે અરજ સુણે, આટલી મારે અરજ સુણે, આવજે મારા ભાઈ, બેટા તારું મુખડું જોવા આંખો મારે લાગે રોવા, બેટા તારું મુખડું જોવા આંખો મારે લાગે જોવા. માવલડી કાગળ લખે છે દીકરાને કે બેટા મારી અંતિમ ઘડી આવી ગઈ છે, પણ એક વખત મને મળવા આવો, મારે તારું મોઢું જોવું છે ને મારી અંતિમ ઈચ્છા છે. દીકરો માને મળવા જાય છે કે બોલમાં તારી શી ઈચ્છા છે? કે બેટા હવે મારી છેલ્લી ઘડીઓ છે, પણ મારી એક ઈચ્છા છે, તું પૂરી કરીશ? તો કે હા માં બોલ, શું ઈચ્છા છે? કે હું ઘરડા ઘરમાં રહું છું ને, છ ઓરડા છે, એમાં એકેમાં પંખો નથી, એક પંખો છ છ ઓરડામાં લગાવી આપજે ને. કે હવે ડોસી તારે રહેવાનું છે, થોડા દાડાને પંખાને ખર્ચ મને શું કામ કરાવે છે, તું મરી જશે એટલે તારી લાશ લેવાય. કે બેટા સાંભળ, મેં મારી જિંદગી પંખા વગર કાઢી નાખી, પણ તું એસીમાં રહેલો છે ને, જ્યારે મારી જેટલી ઉંમર તારી થશે, તારો દીકરો તને ઘરડા ઘરમાં મૂકવા આવશે ત્યારે તને નહીં સહન થાય આ ગરમી.
માટે બેટા તને કહું છું કે પીપળ પાન ખરંતા હસ્તી કુપડિયા યમ વિતિ તમ વિતસે ધેરી બાપુડિયા. મારી જે હાલત થઈ ને તારા દીકરા જોવે છે અને તારી જે હાલત કરી ત્યારે છોકરાને જ્ઞાન એટલું જ્ઞાન થયું કે મારી માં સાચું કહી છે. ઘરે આવી અને વહુને ઠપકારે છે, આજે મારી માએ મારી આંખો ઉઘાડી, ચાલ કા તારા બાપને ઘેર જા કા મારી માને લેવા ચાલ. આ છોકરો છે ને આપણી હાલત આજ કરશે જતે દાડે. મને તને બેને પાંજરાપોળમાં મૂક્યા છે. હું હું તો ઘરડા ઘરમાં મૂક્યા, પણ મને ને તને પાંજરાપોળમાં મૂક્યા છે. એના કરતા હાલત બહુ માની ગઈ અને લે. એટલે કહેવાનો મતલબ છે મિત્રો કે આ ભાગશાળી માં છે, એની પાછળ એના દીકરાઓ આટલું સરસ કાર્ય ભગવાનનું નામ દેવડાવે છે. આપણે અહીંયા એક શ્રદ્ધાંજલિનું નાનકડું ભજન લઈ લઈએ, પછી ભગવાનના નામ દઈએ.